નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે છે, નવનીત કંપની દ્વારા લોન્ચ કરી દેવામાં આવેલી છે અને આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે છે. તો કરીએ એનું સોલ્યુશન, સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન કરીશું. તો શરૂઆત કરીએ, let's go. તો આપણું છે ધોરણ નંબર 8, વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર આપણો પ્રશ્ન નંબર 2 નું સોલ્યુશન આપણે આજે કરવાના છીએ, જેની અંદર ખરા ખોટા છે, જોડકા છે અને નકશાવાળો પ્રશ્ન તમને પૂછાવાની શક્યતાઓ છે. તો જોઈએ પ્રશ્ન નંબર 2 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 8 વિધાનો આવશે, 8 માર્ક્સનો પ્રશ્ન હશે. તો જોઈએ, અંગ્રેજોના આગમન સમયે મૌખિક શિક્ષણ પર વધારે ભાર મૂકવામાં આવતો હતો. તો વિધાન આવશે સાચું. ઓકે, બીજું, ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટ દિલ્હીમાં આવેલી છે. નહીં, વિધાન ખોટું છે. ભાંડારકર યુનિવર્સિટી છે, ઇન્સ્ટિટ્યૂટ છે તે પુણે મહારાષ્ટ્રની અંદર આવેલી છે. ક્યાં આવેલી છે? પુણે મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. વિધાન છે ખોટું. પ્રાચીન ભારતમાં વિધવા પુનર્લગ્ન પર સામાજિક પ્રતિબંધ હતો. તો જવાબ આવશે ખોટું, કારણ કે પ્રાચીન ભારત અંગ્રેજો આવ્યા એ સમયની વાત નથી થતી કે મુઘલો આવ્યા એ સમયની વાત નથી થતી, એની પહેલાની વાત થાય છે, ગુપ્ત યુગ, મૌર્ય યુગ અને એની પહેલાના સમયની. તો ત્યારે સામાજિક પ્રતિબંધ હતો નહીં, વિધવા પુનઃવિવાહ થઈ શકતા હતા. બોઝ સંશોધન કેન્દ્ર કોલકાતામાં આવેલું છે, તો કે સાચું. આગળ છઠ્ઠા ચેપ્ટરમાંથી પ્રશ્ન છે, ક્રાંતિકારી સોહનસિંહ રાણા શ્યામજી કૃષ્ણ વર્માના સાથીદાર હતા. આમ જોતા વિધાન સાચું લાગે છે, પણ એક મિસ્ટેક છે. સોહનસિંહ નહીં આવે, આવશે મોહનસિંહ આવશે. કોણ આવશે? મોહનસિંહ રાણા. મોહનસિંહ રાણા હતા તે શ્યામજી કૃષ્ણ સાથના સાથીદાર હતા. જલિયાવાલા બાગ હત્યાકાંડના બનાવથી દુખી થયેલા ગાંધીજીએ કેસરે હિન્દનો ઇકલાબ ત્યજી દીધો. તો વિધાન આવશે સાચું. પછી બારડોલી સત્યાગ્રહના સફળ સંચાલનથી વલ્લભભાઈ છે તે સરદાર કહેવાયા. તો કે જવાબ આવશે સાચું. પછી સુભાષચંદ્ર બોઝનો જન્મ બંગાળના કોલકાતા શહેરમાં થયો હતો. હે નહીં, બંગાળના કોલકાતા શહેરમાં થયો નહોતો. ક્યાં થયો હતો? તો કે ઓડિશાના કટકમાં થયો હતો. ક્યાં થયો હતો? ઓડિશાના કટકમાં. ઓકે, તો જવાબ આવશે ખોટું. આગળ, વડોદરાના કલા ભવનનો અભિગમ કલા ઉદ્યોગના શિક્ષણ પરત્વે વધુ હતો. તો જવાબ આવશે સાચું. કોણે બનાવ્યું હતું વડોદરાનું કલા ભવન? તો કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે. પછી આગળ, અજંતા અને એલિફન્ટાની ગુફાઓ ગુપ્ત યુગ દરમિયાન બની હતી. ખાસ યાદ રાખજો, અહીંયા એક પ્રશ્ન બદલી નાખ્યો છે, એલિફન્ટા લખ્યું છે, અજંતા અને ઇલોરા પૂછાય ને તો વિધાન સાચું હતું, પણ એલિફન્ટા આવ્યું એટલે ખોટું આવશે. ઓકે, પછી આગળ, રાજપૂત ચિત્રશૈલીમાં લઘુચિત્ર અને ભીંત ચિત્રનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે સાચું. પછી બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કલાએ હિન્દનો ખિતાબ આપ્યો તો નહીં, જવાબ આવશે કેસરે હિન્દ. શું આવશે? કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો. વિધાન છે ખોટું. આગળ વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ 3 થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ આવી રહી છે, એની તૈયારી જો તમારે કરવી હોય તો આપણી સંસ્થા દ્વારા છે સરસ મજાના imp પ્રશ્નપત્ર છે શું કરવામાં આવ્યા છે, લોન્ચ કરવામાં આવેલા છે imp પ્રશ્નપત્રો, કે જેમાંથી તૈયારી કરીને તમે સારા એવા માર્ક્સ મેળવી શકો છો. તો એ imp પ્રશ્નપત્રની તૈયારી કરવા માટે બધા જ વિષયના મળશે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર હશે, એનું પ્રશ્નપત્ર હશે અને સાથે સાથે એનું સોલ્યુશન પણ હશે અને એની પીડીએફ પણ તમને મળી જશે. અને એક વિષયની કિંમત છે એ 20 રૂપિયા રાખવામાં આવેલી છે. એક પેપર જોતું હોય તો 20 રૂપિયાનું. અને જો કોઈ શિક્ષક મિત્રો કે અથવા તો કોઈ શાળાના સંચાલક મિત્રો અથવા તો ક્લાસીસના સંચાલક મિત્રો જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એને પોતાની શાળા ક્લાસીસના જે વિડીયો બનાવવા હોય અથવા તો સોરી શાળા કે ક્લાસીસ માટે પેપર જોતા હોય સ્કૂલમાં બાળકોને આપવા માટે, તો એના ક્લાસીસ કે સંસ્થાના નામવાળા પેપરના લોગો સાથે છે પ્રશ્નપત્ર તમને મળી જશે. માત્ર 20 રૂપિયા પ્રાઇસ છે. અને ફોન કરવો હોય બધું મળશે ક્યાંથી? તો કે કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરવાનો થશે. ચેપ્ટર નંબર 8, ઇન્દુલાલ યાજ્ઞિક મહાગુજરાત આંદોલનના એક અગ્રણી નેતા હતા. તો વિધાન આવશે સાચું. પછી આગળ, ડોક્ટર જીવરાજ મહેતા ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ હતા. તો કે નહીં, રાજ્યપાલ નહોતા, મુખ્યમંત્રી હતા. કોણ હતા? મુખ્યમંત્રી હતા. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા ડોક્ટર જીવરાજ મહેતા. તો વિધાન આવશે ખોટું. રાજ્યપાલ કોણ હતા? તો કે મહેદી નવાજ જંગ હતા. મહેદી નવાઝ જંગ. ઓકે, આ હતા આપણા ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. જોઈએ જવાબ. ઓકે, ખોટું. 2014માં આંધ્રપ્રદેશ રાજ્યમાંથી તેલંગાણા રાજ્યની રચના થઈ. 2014માં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા રાજ્ય અલગ પડ્યું. હા.
સાચી વાત છે. પછી 18 ડિસેમ્બર 1960ના રોજ ગોવાના પોર્ટુગીઝ શાસકોએ જનરલ ચૌધરીના લશ્કરી સામે શરણાગતિ સ્વીકારી લીધી. જો જોતા સાચું લાગે છે, પણ અહીંયા 1960ની આવે, અહીંયા આવશે 1961. શું આવશે? 1961. તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ આગળ જોઈએ. ઓસાકા પૂર્વના માન્ચેસ્ટરના નામે ઓળખાય છે. નહીં, ઓસાકા નથી ઓળખાતું. કોણ ઓળખાય છે? તો કે અમદાવાદ ઓળખાય છે. આપણું અમદાવાદ શહેર છે ને તેને પૂર્વનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે. આગળ જોઈએ, જવાબ ખોટું. વર્તમાન સમયમાં માહિતી તકનીક ઉદ્યોગ રાષ્ટ્રીય ઉદ્યોગ બની ગયો છે. નહીં, રાષ્ટ્રીય ઉદ્યોગ બન્યો નથી. તો જવાબ આવશે ખોટું. ખાનગી ક્ષેત્રનો ઉદ્યોગ વ્યક્તિ કે વ્યક્તિઓના સમૂહ ચલાવે છે. તો કે હા, સાચી વાત છે. પછી Steel Authority of India Limited એક સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ છે. તો કે ખોટું કે સાચું? ઓકે, સાર્વજનિક ક્ષેત્રનો છે, સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. વિશ્વની નદી ખીણ ગીચ વસવાટ ક્ષેત્ર ધરાવે છે. તો કે સાચું. ભારતમાં સિક્કિમ રાજ્યની વસ્તી સૌથી ઓછી છે. તો કે સાચું. ગુજરાતની કુલ વસ્તીના 19.4% વસ્તી યુવા વસ્તી છે. નહીં, ભારતની આવશે. ભારતની 19.4% વસ્તી. ગુજરાતની કેટલી આવશે? 19.45% વસ્તી છે તે યુવા વસ્તી છે. તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ વિશ્વમાં સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ પૂર્વ એશિયામાં છે. નહીં, દક્ષિણ મધ્ય એશિયા આવશે, ત્યાં સૌથી વધારે વસ્તી ગીચતા છે. ઓકે, અન્ડરસ્ટેન્ડ પડે છે ને ખબર? આગળ, સુનામી એક માનવ સર્જિત આપત્તિ છે. સુનામી અને માનવ સર્જિત આપત્તિ હોઈ શકે? માનવ સર્જિત આપત્તિ હોઈ શકે નહીં, ખોટું આવશે. ઓકે, મહામારી જેવી આપત્તિઓની પૂર્વ આગાહી શક્ય નથી. મહામારી તો કે શક્ય છે, મહામારીની આગાહી થઈ શકે છે. જવાબ આવશે ખોટું. ગુજરાતમાં આક્રમણ કરતા તીડ રણતીડના નામે ઓળખાય છે. તો કે રણતીડ કે ખાઉધરા તીડ? તો જવાબ આવશે સાચું. પછી ઔદ્યોગિક અકસ્માતમાં ઝેરી વાયુનું ગળતર થાય તો પવનથી વિરુદ્ધ દિશામાં દોડી જવું જોઈએ. તો કે હા, સાચી વાત છે. પવન આ બાજુ ન હોય તો આપણે આ દિશા તરફ દોડવાનું, જેથી આપણને ઓછું નુકસાન થાય. તો જવાબ આવશે સાચું. ત્યારબાદ આગળનું ચેપ્ટર 17મું. ભારતના ન્યાયતંત્રમાં તેના સૌથી ટોચના સ્થાને વડી અદાલત છે. નહીં, કઈ અદાલત છે? તો કે સર્વોચ્ચ અદાલત છે. કઈ અદાલત છે? સર્વોચ્ચ. વિધાન છે ખોટું. વડી અદાલત માત્ર ફોજદારી મુકદમા ચલાવે. નહીં, વડી અદાલત છે ફોજદારી તો ચલાવે તે સાથે સાથે દીવાની પણ મુકદમા ચલાવે છે. જવાબ આવશે ખોટું. ન્યાયની દેવીના એક હાથમાં ત્રાજુ છે અને બીજા હાથમાં બંદૂક છે. નહીં, તલવાર છે. શું છે? તલવાર. શું છે? તલવાર છે, ખાલી બંદૂક નથી. ઓકે, જવાબ આવશે ખોટું. સામાન્ય રીતે પોલીસ એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરી શકે. પોલીસ ક્યારે એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરી શકતી નથી. જવાબ આવશે ખોટું. આગળ 18મું ચેપ્ટર.
વિવિધ લક્ષી યોજનાઓમાં પણ પછાત વર્ગો માટે ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે. ખાસ જોગવાઈઓ કરવામાં નથી આવી, બરાબર છે? તો જવાબ આવશે ખોટું. ખાસ લાભ આપવામાં આવ્યા છે, પણ જોગવાઈઓ કરવામાં આવેલી નથી. વિશ્વના વિકસિત દેશોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે. જો વિકસિત દેશોએ માનવ અધિકારની ઘોષણા નથી કરી, કોણે કરી છે? સંયુક્ત રાષ્ટ્રએ કરી છે. કોણે કરી છે? સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન, કે જેને ઇંગ્લિશમાં યુનાઇટેડ નેશન્સ કહેવાય છે, એ સંસ્થા દ્વારા કરવામાં આવેલી છે. એટલે વિધાન ખોટું છે. સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન બાળ અધિકારોની ઘોષણા કરેલી છે, તો કે હા. પછી શિક્ષણના અભાવને કારણે લોકો સમાજમાંથી મળતા જે લાભો છે તેનાથી શું થઈ જાય છે? તો કે વંચિત રહી જાય છે. તો કે હા, શિક્ષણ ન મળે તો એને જે લાભો મળવા જોઈએ મળી શકતા નથી. પછી આગળ, આઝાદી પછી ભારતમાં સરકારે રોજગારીના નવા નવા ક્ષેત્રોની શોધો કરી, તો કે હા કરી છે ભાઈ, કરી છે તો કરી છે. પછી પંચવર્ષીય યોજનાને લીધે રાષ્ટ્રનો રાજકીય વિકાસ સારો થયો છે, તો કે હા, રાજકીય વિકાસ તો સારો થયો છે, પણ અહીંયા ખોટું લખ્યું છે, રાજકીય વિકાસ સારો નથી, સારો થયો છે, પણ આપણે આવશે સામાજિક વિકાસ પણ સારો થયો છે. અહીંયા શું આવશે? રાજકીયની જગ્યાએ સામાજિક. સરકાર પ્રજા પાસેથી વિવિધ કર ઉઘરાવી આવક ઊભી કરે, તો કે કરે જ ને, બધા પાસે ટેક્સ લે જ છે સરકાર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 બ, જોડકા જોડો. એક પ્રશ્ન છે, 4 ગુણનો જોડકો આવશે કે ભાઈ દયાનંદ સરસ્વતી છે તો એને શું શું કર્યું હતું? તો કે લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી. ઓકે, એની સાથે આપણે જોડી દઈએ. ડીકે મહર્ષિ કર્વે, તો એણે શું કર્યું હતું? તો કે એણે કર્યું હતું સ્ત્રીઓ માટેના વિશ્વવિદ્યાલયની સ્થાપના. કેશવચંદ્ર સેન, તો કે તેણે કર્યું હતું લગ્ન વય સંમતિ ધારો. અને જોનનાથ ડંકન, તો જવાબ આવશે બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના છે જોનનાથ ડંકને કરી હતી. દાંડી કૂચ ક્યાંથી શરૂ થઈ હતી? તો કે સાબરમતી આશ્રમથી. પછી ધરાસણા સત્યાગ્રહ કોણે કરાવ્યો હતો? તો કે સરોજિની નાયડુ તેના આગેવાની લીધી હતી. ખાન અબ્દુલ ગફ્ફર ખાન, તો કે સરહદના ગાંધી તરીકે ઓળખાય છે. અને વિનોબા ભાવે તો વ્યક્તિગત સત્યાગ્રહના શરૂઆતમાં પહેલા પ્રથમ વ્યક્તિ હતા, તો તે આવશે. પછી આગળ પાલ શૈલી, તો પાલ શૈલીમાં આવશે જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્ર સાથે આપણે એને જોડી દઈશું. પછી આવશે મુઘલ શૈલી, તો એની અંદર આવશે પશુ પંખીઓ અને પ્રાણીઓની સાઠમારીના ચિત્રો. પછી આવશે દેવી પ્રસાદ ચૌધરી, તો દેવી પ્રસાદ ચૌધરીને આપણે જોડીશું મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની રચના સાથે. અને રવિન્દ્રનાથ ટાગોરને આપણે જોડીશું શું વધુ? તો કે 5 ચિત્રકલાના ભીષ્મ પિતામહ આવશે. કોણ આવશે? રવિન્દ્રનાથ ટાગોર. તો એની સાથે આપણે જોડી દઈએ. આઠમું ચેપ્ટર, રાજ્ય પુનઃરચના પ્રથમ પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો કે ડોક્ટર ફઝલ અલી હતા. કોણ હતા? ડોક્ટર ફઝલ અલી. ગુજરાત રાજ્યના પહેલા રાજ્યપાલ તો કે મહેદી નવાઝ જંગ હતા. પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા હતા. અને નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય? તો કે આપણા દેશના વડાપ્રધાન હોય તે જ હોય.
તો અહીંયા તો છે જ ને એવું કંઈ. ઓકે, હોદ્દાની રૂએ વડાપ્રધાન. ઓકે, છેલ્લું પાંચમો ઓપ્શન. આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની તમારી પરીક્ષાઓ આવી રહી છે, પ્રશ્નપત્ર છે, મોસ્ટ imp પ્રશ્નપત્ર, કે એમાંથી તૈયારી કરીને તમે તમારી પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો છો. તો આ પ્રશ્નપત્ર મંગાવી અને તમે તમારી પરીક્ષાની imp પ્રશ્નોની તૈયારીઓ કરી શકો છો અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર હશે આ બધા જ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તમને પીડીએફ ફોર્મેટમાં ઉપલબ્ધ થઈ જશે અને માત્ર 20 રૂપિયા તેની કિંમત રાખવામાં આવેલી છે. હવે જો કોઈ શાળાના શિક્ષક મિત્રો અથવા તો સંસ્થા કે ક્લાસીસના સંચાલક મિત્રો જોઈ રહ્યા હોય, પ્રિન્સિપલ્સ જોઈ રહ્યા હોય, શિક્ષકો જોઈ અને તમે તમારી શાળાના બ્રાન્ડથી, નામથી તમારો પેપર બનાવવા માંગો છો તો એ પણ તમને મળી જશે. માત્ર 20 રૂપિયાની પ્રાઇસ રાખવામાં આવેલી છે. ઓકે, ક્યાંથી મળશે બધી વસ્તુ શિક્ષકો અને વિદ્યાર્થીઓને? કોન્ટેક્ટ નંબર આપેલો છે આપણો 7046222254, ખાલી એક કોન્ટેક્ટ કરીને મંગાવી લેવાનું છે. આગળ જોઈએ ચેપ્ટર નંબર 12, સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ કયો છે? તો કે સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ છે Steel Authority of India Limited. ખાનગી ક્ષેત્ર તો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. પછી સહકારી ક્ષેત્ર, તો સહકારી ક્ષેત્રની અંદર આવશે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ અને પછી આવ્યું સંયુક્ત ક્ષેત્ર, તેમાં આવશે મારુતિ સુઝુકી લિમિટેડ. આગળ જોઈએ પ્રશ્ન પ્રકરણ નંબર 13, સૌથી વધારે વસ્તી ભારતની અંદર વાત કરવાની છે. તો સૌથી વધારે વસ્તી છે ઉત્તર પ્રદેશમાં છે. પછી સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો કે સિક્કિમ રાજ્ય આવશે. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય તો એમાં આવશે બિહાર. ઓકે, અને સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય એમાં આવશે અરુણાચલ પ્રદેશ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન ચેપ્ટર નંબર 14, કુદરતી આપત્તિ કઈ છે? તો કે દાવાનળ છે, કુદરતી આપત્તિ છે. ઓકે, રેડી વાત, સાચી વાત. માનવ સર્જિત આપત્તિ તો કે ઔદ્યોગિક અકસ્માત છે. દાવાનળના બનાવો ક્યાં બને વધારે? તો કે હિમાલયના ઢોળા ઉપરના જે જંગલો છે ત્યાં સૌથી વધારે દાવાનળના બનાવો બને છે. ભૂસ્ખલનનું કારણ શું છે? તો કે પર્વતો કાપીને બનાવીને જે માર્ગો બનાવવામાં આવે એ ભૂસ્ખલનનું મુખ્ય કારણ છે. આગળ જોઈએ પ્રકરણ નંબર 17, સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? તો કે સર્વોચ્ચ અદાલત દિલ્હીની અંદર આવી છે. નઝીરી અદાલત કોને કહેવાય, કઈ છે? સર્વોચ્ચ અદાલત છે જ આપણી નઝીરી અદાલત છે. જાહેર હિતની અરજીને શું કહેવાય? તો કે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન. તો જવાબ આવશે ઓપ્શન 2. અને પ્રથમ દર્શનીય નોંધ ગુજરાતી ભાષા આપ્યું છે એનું ઇંગ્લિશ થશે FIR, first information report. Chapter number 18, પછાત વર્ગો. તો પછાત વર્ગોને શું મળેલા છે? તો કે બંધારણીય હકો મળેલા છે. માનવ અધિકારો તો એ કોણે જાહેર કર્યા છે માનવ અધિકારો? તો કે સંયુક્ત રાષ્ટ્રએ જાહેર કરેલા છે. માનવ અધિકાર દિન ક્યારે ઉજવાય? 10 ડિસેમ્બરના દિવસે. અને બાળ અધિકાર દિન ઉજવાય છે 20 નવેમ્બરના દિવસે. આગળ, હરિયાળી ક્રાંતિ કયા ક્ષેત્રની અંદર આવી? તો કે અન્નના ઉત્પાદન ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે. તો જવાબ આવશે ઓપ્શન 4.
પછી મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? તો કે અન્ન, વસ્ત્ર અને રહેઠાણ છે તે માનવીની મૂળભૂત જરૂરિયાતો છે. ઔદ્યોગિક વસાહત છે તે ક્યાં હોય? તો કે સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય ત્યાં જ બનાવવામાં આવે. અને શ્વેત ક્રાંતિ તો કે સહકારી પ્રવૃત્તિ છે એની સફળતાના કારણે છે તે અમલમાં આવેલી છે, જેમ કે ઉદાહરણ તરીકે અમૂલ ડેરી. આગળ જોઈએ, છેલ્લો પ્રશ્ન છે આપણો પ્રશ્ન નંબર 2 ક. પ્રશ્ન નંબર 2 ની અંદર શું છે? રેખાંકિત નકશામાં છે નીચેની સંજ્ઞા છે યોગ્ય સ્થાને દર્શાવવાની છે. 5 વિગતો ભરવાની થશે. ઓકે, તો જોઈ લઈએ નકશો. પેલું આપણે દર્શાવવાનું કીધું છે શ્રીનગર, તો શ્રીનગર આપણે દર્શાવીશું અહીંયા. અહીંયા આવશે આપણું શું આવશે? એક મિનિટ હો, આગળ જે લીટા કર્યા છે ને આપણે કાઢી નાખવા પડશે, ડિસ્કાર્ડ, અને પાછું અહીંયાથી, જેથી કરીને તમને સારી એવી રીતે ખ્યાલ આવી જાય. બાકી આ વસ્તુ છે આમને પણ હું સમજાવી શકું છું, પણ અહીંયા આપણે દર્શાવી દઈએ. શું આવશે અહીંયા? શ્રીનગર. ઓકે, ત્યાં આવશે શ્રીનગર. બીજું આપણને કીધું છે અહીંયા ગુજરાત રાજ્ય, તો અહીંયા આપણે દર્શાવી શકીએ ગુજરાત. ઓકે, આવી રીતે દર્શાવી દેવાનું ગુજરાત. પછી ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ પુડુચેરી, તો પુડુચેરી આવશે અહીંયા. અહીંયા લખી દેવાનું પુડુચેરી. ઓકે, પછી સુતરાઉ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર મુંબઈ અને અમદાવાદ બંને છે, પણ આપણે ગુજરાત દર્શાવી દીધું તો આપણે અહીંયા મુંબઈ દર્શાવી દઈશું. તો અહીંયા આવશે મુંબઈ, કૌંસમાં લખી દઈએ સુતરાઉ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર. ઓકે, પછી ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય, તો સાક્ષરતાનો સૌથી વધારે દર ધરાવતું રાજ્ય અહીંયા આવશે કેરળ. કેરળની અંદર આપણે લખી દઈએ કે ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય. ઓકે, કન્ફર્મ. નકશા નંબર 1 આપણો રેડી. હવે બીજો નકશો જોઈએ, બેંગલુરુ. તો બેંગલુરુ છે તે કર્ણાટકની રાજધાની છે, તો અહીંયા આપણે દર્શાવીશું બેંગલુરુ.
ઓકે, બીજું છે અસમ રાજ્ય. તો આ આપણું છે અસમ રાજ્ય, જ્યાં દર્શાવ્યું છે એ જ અસમ રાજ્ય છે, એની બહાર નીકળવાનું નથી. ત્યારબાદ ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દીવ. તો જો અહીંયા આવશે દમણ અને અહીંયા આવશે દીવ. તો અહીંયા દર્શાવી દઈએ દમણ અને દીવ. ઓકે, લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર તો અહીંયા આવશે ઝારખંડની અંદર અહીંયા આવશે જમશેદપુર. શું આવશે? લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર એક આપણે દર્શાવી દીધું છે. ઓકે, અને ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય ક્યાં આવશે? ભારતમાં સૌથી ઓછું સાક્ષરતા દર ધરાવતું રાજ્ય આવશે બિહાર. તો અહીંયા જવાબ આવશે ભારતમાં, એક મિનિટ આપણે કન્ફર્મ કરી લઈએ કે ભારતમાં સૌથી ઓછો સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કયું છે. ઓકે, ઓકે, બિહાર જ આવશે. ભારતમાં સૌથી ઓછો સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કયું આવશે? તો કે બિહાર. Okay, confirm. ત્યારબાદ જોઈએ 1 2 3 4 5. ઓકે, 5 થઈ ગયા. ત્યારબાદ ત્રીજો નકશો જયપુર. જયપુર છે રાજસ્થાનની રાજધાની, તો અહીંયા આપણે દર્શાવી દઈએ જયપુર. ઓકે, બીજું શું આવે છે? આંધ્રપ્રદેશ રાજ્ય. તો અહીંયા દર્શાવી દઈશું આપણે આંધ્રપ્રદેશ. ઓકે, પછી ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ ચંદીગઢ. તો અહીંયા પંજાબ અને હરિયાણાની બોર્ડર ઉપર આવશે અહીંયા. તો અહીંયા દર્શાવી દઈએ આપણે ચંદીગઢ. ઓકે, નેક્સ્ટ માહિતી તકનીકનું કેન્દ્ર, તો એ આવશે બેંગલુરુ. કોણ આવશે? બેંગલુરુ. બાજુમાં લખી દેવાનું માહિતી તકનીકનું કેન્દ્ર. ઓકે, નેક્સ્ટ, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય, એમાં પણ આવશે બિહાર. કયું આવશે? બિહાર. બાજુમાં લખી દેવાનું કે ભારતમાં સૌથી વધુ, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય. ઓકે, પાંચે પાંચ થઈ ગયા. પછી ચોથું જોડકું જોઈએ, લખનઉ. તો અહીંયા આવશે ઉત્તર પ્રદેશની રાજધાની આવશે લખનઉ. ઓકે, બીજું મહારાષ્ટ્ર રાજ્ય, તો અહીંયા આવશે મહારાષ્ટ્ર. આ છે મહારાષ્ટ્ર રાજ્ય. ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ અંદમાન અને નિકોબાર. અહીંયા નકશાની અંદર આપ્યું નથી એટલે હું અહીંયાથી આમ કરીને આમ દર્શાવી દઉં છું. તો અહીંયા લખી દેવાનું કે અંદમાન નિકોબાર. અહીંયા જે ટાપુ આવે તે અંદમાન અને નિકોબાર ટાપુઓ. ઓકે, ડેરી ઉદ્યોગનું એક કેન્દ્ર આણંદ, અહીંયા આવશે આણંદ. ડેરી ઉદ્યોગ શોર્ટમાં લખું છું, સમજી જાજો. ઓકે, ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય, તો અહીંયા આવશે અરુણાચલ પ્રદેશ. કયું આવશે? અરુણાચલ પ્રદેશ. તેમાં શું આવશે? તો કે સૌથી ઓછી વસ્તી ગીચતા, સૌથી ઓછી વસ્તી ગીચતા. ઓકે, આગળ જોઈએ. બસ વિદ્યાર્થી મિત્રો, આ ચાર જોડકા હતા તમારા માટે મોસ્ટ imp કહી શકાય તેવા, તમારી પરીક્ષામાં આમાંથી જ પૂછાશે. ઓકે, તો મળીએ છીએ આવા એક નેક્સ્ટ લેક્ચરની અંદર પ્રશ્ન નંબર 3 સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.